ધંધુકા તાલુકાના તગડી ગામે યુદ્ધ જેવી પરિસ્થિતિ માટે તૈયારી કાર્યક્રમ દરમિયાન 4 વર્ષના મનવીરસિંહ ઝાલાએ ગામ લોકોને ચકિત કર્યા. બાળકે દર્શાવ્યું જાગૃત નાગરિકનું ઉદાહરણ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના તગડી ગામે સ્થાનિક પ્રશાસન દ્વારા યોજાયેલા યુદ્ધ જેવી પરિસ્થિતિના પૂર્વ તૈયારી કાર્યક્રમમાં એક અનોખો દ્રશ્ય જોવા મળ્યો. આરોગ્ય, પોલીસ અને મહેસૂલ વિભાગ સહિતની ટીમે ધંધુકા તાલુકા મામલતદારશ્રીની આગેવાનીમાં ગામમાં આગેવાનો, જનપ્રતિનિધિઓ અને યુવા સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં નાગરિકોને જાગૃત કરવા તાલીમાત્મક કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં નાગરિકોને કેવી રીતે જાતની સુરક્ષા કરવી અને કેવી રીતે અન્ય નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરવી તે વિશે સરળ ભાષામાં પ્રત્યક્ષ પ્રદર્શન થકી સમજાવવામાં આવ્યું હતું. વિશેષ રસપ્રદ ઘટના ત્યારે બની જ્યારે માત્ર 4 વર્ષનો મનવીરસિંહ અભિરાજસિંહ ઝાલા ટીમ દ્વારા આપેલી તાલીમને તરત જ સમજીને સ્થળ પર પ્રેક્ટિકલ રીતે આપેલી માહિતીનું પ્રદર્શન કર્યું અને ઉપસ્થિત નાગરિકોને પ્રભાવિત કર્યા. તેની ઝલક જોઈને ઉપસ્થિત અધિકારીઓ અને ગ્રામજનો ચકિત થઈ ગયા અને મનવીર માટે તાળીઓની ગૂંજ ઉઠી હતી. તાલુકા પ્રશાસન દ્વારા દરેક ગામમાંથી 10 યુવાઓની ટીમ બનાવીને તેમને વિશેષ તાલીમ આપવામાં આવી છે, જેથી આ યુવાન સભ્યો વિલેજ લેવલ ફર્સ્ટ રિસ્પોન્ડર્સ તરીકે કાર્ય કરી શકે. કાર્યક્રમ દ્વારા તગડી ગામમાં માત્ર જાગૃતિ જ નહીં, પરંતુ જાત સુરક્ષા માટેની જવાબદારીની ભાવના પણ જન્મી છે. મનવીર જેવો નાનકડો બાળક પણ સાવચેતીને જવાબદારી સમજી શકે છે, તો પ્રત્યેક નાગરિક માટે આ એક સ્પષ્ટ સંદેશ છે: સાવચેત રહો, સુરક્ષિત રહો.